શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- છ આત્મ સંયમ યોગ શ્લોક નવનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
સુહૃન્મિત્રાર્યુદાસીન મધ્યસ્થે દ્વેષ્યબંધુષુ સાધુષ્વપી ચ પાપેષુ સમબુદ્ધિર્વિશિષ્યતે.
અર્થાત જ્યારે મનુષ્ય સાચા શુભેચ્છકોને, પ્રિય મિત્રોને, તટસ્થ લોકોને, મધ્યસ્થી કરનારને, દ્વેષીજનોને, શત્રુઓ તથા મિત્રોને, પાપી તથા પુણ્યાત્માઓને સમાન ભાવે જુએ છે, ત્યારે તેની હજી વધારે ઉન્નત થયેલા માનવામાં આવે છે. તો અહીં કૃષ્ણ ભગવાન ફરી અર્જુનજીને કહે છે કે સાચા યોગી કોણ છે? તો એના જે સાચા શુભેચ્છકો છે, મિત્રો છે, મધ્યસ્થી કરનારા છે, દ્વેષીજનો, એના ઉપર દ્વેષ કરનારા, એના શત્રુઓ, પાપી અને પુણ્યાત્માઓ, આ બધાને જે વ્યક્તિ સમાન ભાવે જુએ છે ત્યારે એ વ્યક્તિ સાચા અર્થમાં યોગી છે. જય શ્રી કૃષ્ણ.